જિલ્લાના વેરાવળ તથા સુત્રાપાડા મુકામે તેમજ શાળામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંગેની મહત્વની તાલીમ આપવામાં આવી હતી.
વેરાવળ ખાતે Gujarat રેડક્રોસ સોસાયટીના ચેરમેન અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સુત્રાપાડા રેડક્રોસ સોસાયટીના ચેરમેન અજય બારડની હાજરીમાં સુત્રાપાડા પોલીસ સ્ટેશન તેમજ સુત્રાપાડા વિવેકાનંદ વિનય મંદિર કન્યા શાળા તેમજ મચ્છી ફેક્ટરીની બહેનોને આરોગ્ય અને કલ્યાણ વિભાગ સોસાયટી Gujarat રાજ્ય શાખાના માધ્યમથી ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંગે તાલીમ આપવામાં આવી હતી. તેમજ સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ વાઘેલાની ઉપસ્થિતિમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ તાલીમ આપવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો તથા બહેનોએ ભાગ લીધો હતો. તેમજ સુત્રાપાડા વિનય મંદિર કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ તેમજ વિવેકાનંદ વિનય મંદિર શાળાના વિદ્યાર્થીઓ આ તાલીમમાં ભાગ લીધો હતો. સાગર મચ્છીની ફેક્ટરીમાં બહેનો કામ કરતી હોય છે, તેમણે પણ આ તાલીમ વિશે માહિતી આપવામાં આવી હતી.
આજે અમે કુલ એક બે દિવસથી અમારા સુત્રાપાડામાં વિવિધ વિવિધ જગ્યા પર તાલીમ આપવામાં આવવામાં આવી છે કે સવારે મામલતદાર ઓફિસ, કોલેજ, સ્કૂલ, કન્યા શાળા, એવી રીતે પોલીસ સ્ટેશન, નગરપાલિકા, આ બે દિવસની તાલીમ આપવામાં અમે Gujarat શાખા ઇન્ડિયન રેડક્રોસના અમારા ચેરમેન શ્રી અજયભાઈ પટેલ દ્વારા, એના માર્ગદર્શન દ્વારા કે આપણે માનવ જીવન કેમ બચે એવું કે તરત એકસો આઠ ન આવે એના સમયમાં દસ મિનિટમાં કેવી રીતે આપણે બચાવી શકીએ એવી તાલીમ, સીપીઆઈ તાલીમ, પછી ફાયરનું, એવું બધી અમે અલગ અલગ તાલીમો અપાવવામાં અમે સુત્રાપાડા સવારે કોલેજે, કુમાર શાળામાં અને ઇન્ડિયન કોલેજે, મામલતદાર ઓફિસ, વેરાવળ ફિશિસ કોલેજ, ફિશિસ કંપની, મચ્છીની જે કંપનીમાં બહેનો કામ કરે છે, ના ગમે ત્યારે કોઈને એટેક આવે છે, એનો જીવ કેવી રીતે બચે, એકસો આઠ આવે ત્યાં સુધી સિપાહી તાલીમ આપવાનું પણ અમે કંપનીમાં પણ અલગ અલગ કંપનીમાં પણ જઈને એવો પણ પ્રોગ્રામ અમે કર્યો છે.
રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ સાહેબ દ્વારા તેમના ખાસ વિઝનથી Gujarat રાજ્યમાં તમામ સંસ્થાઓમાં ફાયર સેફ્ટીની જે તાલીમનું આયોજન થયું છે, તેમાં સુત્રાપાડા તાલુકા રેડ ક્રોસ સોસાયટી દ્વારા શ્રી અજયભાઈ બારડના નેતૃત્વમાં આજે કુલ છ જગ્યાએ આવા ટ્રેનિંગ કેમ્પો યોજાઈ રહ્યા છે. તેમજ રેડ ક્રોસ સોસાયટી દ્વારા જુદી જુદી સેવાની પ્રવૃત્તિ અજયભાઈ પટેલના નેતૃત્વમાં સમગ્ર Gujarat માં પૂરજોશથી ચાલુ છે, તે ખાસ અભિનંદનને પાત્ર છે. અને લોકોને પણ હું વિનંતી કરું કે રેડ ક્રોસના આવા જે કાર્યક્રમો, જે ટ્રેનિંગના, કારણ કે ખૂબ અગત્યનો કાર્યક્રમ હોય, ફાયર સેફ્ટીમાં લોકોએ શું કરવું, કઈ રીતે કરવું, એ બધી વ્યવસ્થા અને તાલીમ અહીંયા આપવામાં આવે છે. તો આવી ટ્રેનિંગનો જેમ બને એમ વધારેમાં વધારે લાભ લે.
આજરોજ સુત્રાપાડા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ બારડના માર્ગદર્શનથી અલગ અલગ ત્રણ જગ્યાએ કન્યા શાળા, ફિશરીઝ કંપની અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્દેશ્ય એક જ છે કે જ્યારે પણ નેચરલ ડિઝાસ્ટર યા મેનમેડ ડિઝાસ્ટર આવે છે ત્યારે સરકારશ્રીની જે મદદ મળે છે એના પહેલાં સ્થાનિક લોકો જો જાણતા હોય કે આવા સમયે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, તો જે ઇમ્પેક્ટ થાય છે ડિઝાસ્ટરની તે ઇમ્પેક્ટને આપણે મિનિમાઇઝ કરી શકીએ છીએ.
તાલીમમાં Gujarat રાજ્ય શાખાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમના ડાયરેક્ટર તુષાર ઠક્કર તેમજ ડીપી સુપરવાઇઝર પ્રતિક કોષ્ટી દ્વારા આ તાલીમ આપવામાં આવી હતી. ચેરમેન અજય બારડ, પીએસઆઈ વાઘેલા, Girsomnath જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપભાઈ બારડ, સોસાયટીના સભ્ય મનોજભાઈ વાળા સહિતના લોકોએ આ તાલીમમાં ભાગ લીધો હતો અને તાલીમના સહભાગી બન્યા હતા. જેમાં બહેનોને આગમાં કેવી રીતે બચવું, ખાસ કરીને સિલિન્ડર બાટલામાં આગ લાગે ત્યારે કેવી રીતે આગને બુઝાવવી, જ્યારે કોઈ મહિલા કે કોઈ પુરુષને ઓચિંતી દુર્ઘટના થાય, જેમ કે અકસ્માતમાં પડી જવું, શ્વાસ રોકાઈ જવું, ત્યારે આવી પરિસ્થિતિમાં પ્રાથમિક અને આરોગ્યલક્ષી બહેનોને તાલીમ આપવામાં આવી હતી. મિતેશ પરમાર, Nirmana News, Girsomnath.
એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ ઉપર વસંતોત્સવની ઉજવણી.